જય માતાજી મિત્રો, રૂબી કિચન કિંગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું રોજે બનાવીને ખાઓ એવી ગુજરાતી સ્ટાઇલમાં કઢી. તો આ કઢી તમે એકવાર બનાવશો તો વારંવાર બનાવીને ખાવાની ઈચ્છા થશે, એટલે ટેસ્ટી અને સ્વાદિષ્ટ આપણે આ કઢી બનાવી અને તૈયાર કરીશું. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ રોજે બનાવીને ખાઈએ એવી ગુજરાતી સ્ટાઇલમાં કઢી. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
સૌથી પહેલાં આપણે સામગ્રી જોઈ લઈશું. તો અહીંયા આપણે કઢી માટે સાસ લીધી છે. તમારે કેટલી કઢી બનાવી છે એ પ્રમાણે તમારે સાસ લેવાની. તો અહીંયા આપણે જે તૈયાર પેકેટની સાસ આવે છે, આજે તેની જ કઢી બનાવીને તૈયાર કરીશું. સો ગ્રામ જેટલી આપણે લીલી ડુંગળી લીધી છે. લીલી ડુંગળીથી કઢીનો સ્વાદ એકદમ સરસ આવે છે. સાતથી આઠ આપણે લીલા મરચાં લીધા છે. થોડા આપણે તીખા મીડિયમ સાઇઝના મરચાં આવે એ જ લેવાના. આઠથી દસ કળી આપણે લસણ લીધું છે. એક ઇંચ આદુનો ટુકડો લીધો છે. થોડા આપણે લીલા ધાણા લઈશું. ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ લેવાનો છે. સાતથી આઠ આપણે મીઠા લીમડાના પાન લેવાના છે. અને વઘાર કરવા માટે આપણે રાઈ અને મેથી લઈશું, તો હિંગ લઈશું, મીઠું અને જરૂર પ્રમાણે આપણે મસાલા લઈશું અને વઘાર કરવા માટે આપણે તેલ લઈશું. તો સૌથી પહેલાં આપણે કઢીનો એકદમ સરસ મસાલો બનાવી લઈશું. તેના લીધે જ આપણી કઢી ખાવામાં એકદમ સરસ લાગે. તો અહીંયા આપણે એક જાર લઈ લઈશું અને જારની અંદર આપણે લીલા મરચાં, લસણ અને આદુ એડ કરીશું. એક ટેબલ સ્પૂન આપણે જીરું એડ કરીશું અને હવે આપણે આ મસાલાને એકદમ સરસ ફાઇન પેસ્ટ કરી લઈશું. જરૂર લાગશે તો આપણે એકાદ ચમચી જેટલું પાણી એડ કરીશું. તો અહીંયા આપણે એકદમ સરસ આદુ, લસણ, મરચાં અને જીરાની પેસ્ટ બનાવી લીધી છે. હવે આપણે સાસ લઈ લઈશું અને સાસની અંદર આપણે ચણાનો લોટ એડ કરીશું. તમારે કેટલી જાડી કે પાતળી કઢી બનાવવી હોય એ પ્રમાણે તમારે ચણાનો લોટ લેવાનો અને મિક્સરના મદદથી આપણે એકદમ સરસ સાસની અંદર લોટને મિક્સ કરી લઈશું. ઘણી વખતે કઢી બનાવતી વખતે સાસ અને લોટ અલગ અલગ રહી જતો હોય છે અને કઢી સારી નથી બનતી, પણ આ રીતના તમે એકદમ સરસ લોટને મિક્સ કરી અને પછી કઢી બનાવશો તો તમારી કઢી પણ એકદમ સરસ બનશે. ચોમાસાની અંદર ઘણી વખતે શાકભાજી મળતું નથી, પણ આ રીતના તમે કઢી બનાવીને ખાશો તો ખૂબ જ સરસ લાગશે અને ગરમા ગરમ કઢી ખાવાની તો ખૂબ જ મજા આવે છે. અહીંયા આપણે એક ટેબલ સ્પૂન જેટલો ફરીથી લોટ એડ કરીશું. કુલ આપણે પાંચ ટેબલ સ્પૂન જેટલો લોટ લીધો છે. બરાબર મિક્સ કરી લઈશું. તો આપણે એકદમ સરસ લોટ અને સાસને મિક્સ કરી લીધો છે. તો અહીંયા આપણો લીલો મસાલો પણ તૈયાર છે અને આપણી લોટવાળી સાસ પણ તૈયાર છે. તો હવે આપણે કઢી વઘારી લઈશું. ગેસ ઉપર આપણે તપેલું મૂકી દીધું છે. તો હંમેશા કઢી તમારે આ રીતના કોઈ મોટું તપેલું હોય તેની અંદર જ બનાવવાની, એટલે કઢી એકદમ સરસ બનીને તૈયાર થાય. તો હવે આપણું તપેલું એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું.
તો અહીંયા આપણું તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે રાઈ અને જીરું એડ કરી દઈશું. તો અહીંયા આપણી રાઈ અને મેથી થઈ ગઈ છે. તો હવે આપણે થોડી હિંગ એડ કરીશું અને સૌથી પહેલાં આપણે જે લીલી પેસ્ટ બનાવીને રાખી છે તે આપણે એડ કરીશું. બરાબર મિક્સ કરી લઈશું. આ રીતના વઘાર કરવાથી તમારી કઢી એકદમ સરસ બનીને તૈયાર થશે. તો આપણે એકાદ મિનિટ માટે મસાલાને સરસ ચડવા દઈશું. તો અહીંયા આપણે એકાદ મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે જે લીલી ડુંગળીને કટ કરીને રાખી છે તે એડ કરી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું. આજે આપણે એકદમ સરસ લીલીછમ કઢી બનાવીને તૈયાર કરીશું. જરા કે આપણે લાલ મરચાંનો ઉપયોગ નહીં કરીએ. ઘણી જગ્યાએ લાલ મરચાંનો પણ ઉપયોગ કરતા હોય છે કઢીની અંદર, પણ જો તમે આ રીતના લીલા મરચાં નાખી અને કઢી બનાવશો તો કઢીનો સ્વાદ અને કઢી ખાવામાં એકદમ સરસ લાગે છે અને એકદમ સરસ અલગ જ રીતે આ કઢી બનીને તૈયાર થાય છે. ઋતુ બદલાય એટલે તાવ, શરદી, એલર્જીનો પ્રોબ્લેમ થતો હોય છે, પણ તમે આ રીતના ગરમા ગરમ એકદમ હેલ્ધી કઢી બનાવી અને ખાશો, આ કઢીના લીધે તમને તેની અંદર રાહત રહેશે અને ઘણી વખતે તાવ આવતો હોય છે એટલે આપણું ખાવાનું ફીકું ફીકું લાગતું હોય છે. આ રીતના તમે જો કઢી બનાવીને ખાશો તો તમને એકદમ ખાવામાં સરસ લાગશે. તો ડુંગળી આપણે એકદમ સરસ થઈ ગઈ છે. હવે આપણે થોડા મસાલા કરીશું. અડધી ટેબલ સ્પૂન આપણે હળદર એડ કરીશું. બે ટેબલ સ્પૂન આપણે ધાણા જીરુંનો પાવડર એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. અડધી ટેબલ સ્પૂન આપણે અજમો એડ કરીશું. તો આ રીતના અજમાને આપણે હાથેથી મસળીને એડ કરીશું. જો તમને તાવ, શરદી કે કોઈ પણ એલર્જી હોય તો તમે આ રીતના કઢીની અંદર અજમો એડ કરશો તો તમને તાવ, શરદી, ખાંસી હશે તો પણ અજમાના લીધે એકદમ સરસ તમને રાહત રહેશે. એટલે જ્યારે પણ તમે આ રીતના કઢી બનાવો તો અજમાને તમારે ચોક્કસથી એડ કરવાનો, એટલે તમારી કઢી પણ એકદમ સરસ લાગશે અને તમને તાવની અંદર પણ રાહત રહેશે. બરાબર આપણે મિક્સ કરી લઈશું. અહીંયા આપણે આ મસાલાને તેલમાં જ થવા દેવાનો છે. તો હવે આપણે જે લોટવાળી સાસ હતી તે એડ કરી દઈશું. હવે આપણે ગેસને ફૂલ કરી દેવાનું છે અને આપણે એક ઉભરો આવે ત્યાં સુધી આપણે કઢીને હલાવતા રહેવાનું છે, એટલે તમારો લોટ અને સાસ અલગ ના થઈ જાય. આ ખાસ તમારે યાદ રાખવાનું. ઘણી વખતે તમે આ રીતના વઘાર કરી અને કઢીને મૂકી રાખશો તો કઢીની અંદર સાસ સાસ ઉપર આવી જશે અને પાણી નીચે રહી જશે, એટલે સાસ અને પાણી અલગ થઈ જતું હોય છે. રીતના તમારે એક ઉભરો આવે ત્યાં સુધી તમારે આ કઢીને હલાવતા રહેવાનું, એટલે તમારી કઢી એકદમ સરસ જાડી બનીને તૈયાર થાય. તો આ રીતના તમે કઢીને તમારે ચેક કરી લેવાનું. જો તમારે કઢી વધારે હોય અને લોટ ઓછો પડ્યો હોય તો તમે એક ટેબલ સ્પૂન જેટલો લોટ તમારે થોડું વાટકીની અંદર પાણી નાખી અને મિક્સ કરીને તમે ઉપર નાખી અને બરાબર ઉકાળશો તો પણ તમારે કઢી એકદમ પરફેક્ટ બનીને તૈયાર થશે. પણ આપણે પાંચ ટેબલ સ્પૂન જેટલો લોટ લીધો છે અને આપણો લોટ એકદમ સરસ પરફેક્ટ પડ્યો છે. હજુ આપણી કઢી ઉકળશે એટલે થોડી જાડી થશે. આજે આપણે એકદમ સરસ બાજરીના રોટલા સાથે, રોટલી સાથે કે ખીચડી સાથે તમે આ કઢીને સર્વ કરશો તો પણ ખાવાની ખૂબ જ મજા આવશે.
તો અહીંયા આપણે એક ઉભરો આવી ગયો છે, તમે જોઈ શકો છો. આપણી સાસ અને પાણી અલગ નથી થયું, એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. હવે તમે ગેસને ધીમો કરી શકો છો અને કઢીને એની જાતે પણ તમે ઉકાળી શકો છો. એક ઉભરો આવી જાય પછી કઢીની અંદર આપણે મીઠા લીમડાના પાનને તોડી અને પછી એડ કરીશું. તમે વઘારમાં પણ એડ કરી શકો છો, પણ આ રીતના તમે તોડી અને એડ કરશો તો તેની ફ્લેવર એકદમ સરસ આવે છે કઢીની અંદર. હવે આપણે અત્યારે જ કઢીની અંદર એકદમ સરસ ફ્રેશ લીલા ધાણા કટ કરીને એડ કરીશું. આ રીતના કરવાથી જ તમારી કઢી એકદમ સરસ ખાવામાં લાગશે. બરાબર મિક્સ કરી લઈશું. તો હવે આપણે કઢીને મીડિયમ ગેસ ઉપર એકદમ સરસ ઉકળવા દઈશું, એટલે આપણો લોટ પણ કાચો ના રહે અને કઢી પણ આપણી એકદમ સરસ બનીને તૈયાર થાય. જો તમે આ રીતના એકથી બે ઉભરા આવે અને તમે ગેસને બંધ કરી દેશો તો તમારી કઢીની અંદર લોટ કાચો રહેશે અને કઢી સ્વાદમાં સારી નહીં લાગે. એટલે તમારે પાંચથી સો મિનિટ માટે કઢીને એકદમ સરસ મીડિયમ ગેસ ઉપર ઉકાળવાની છે. એ વચ્ચે એકથી બે વાર તમારે ચેક કરતું રહેવાનું અને સાઈડમાં તમે કોઈ પણ કામ પણ કરી શકો છો. તો હવે આપણે કઢીને સરસ ઉકળવા દઈશું. તો અહીંયા આપણે પાંચથી સાત મિનિટ જેટલો સમય થયો છે અને એકદમ સરસ આપણી જાડી રગડા જેવી કઢી બનીને તૈયાર થઈ છે. તમે જોઈ શકો છો અને એટલી સરસ સુગંધ આવી રહી છે કઢીની કે જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી આપણી આ કઢી બનીને તૈયાર થઈ છે. આ રીતના બનાવશો તો જે લોકોને કઢી નથી ભાવતી તે પણ રોજે તમારી પાસે કઢી ખાવાની ડિમાન્ડ કરશે. ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ આપણી આ કઢી બનીને તૈયાર થઈ છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને કઢીને આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણી એકદમ સરસ જાડી રગડા જેવી અને રોજે બનાવીને ખાઓ એવી કઢી. આ કઢી તમે રોટલા સાથે, રોટલી સાથે, ખીચડી સાથે સર્વ કરશો તો ખૂબ જ ખાવાની મજા આવી જશે. તો કઢીની ઉપર આપણે ધાણાથી ગાર્નિશ કરીશું. તો ખૂબ જ ખાવાની મજા આવી જાય એવી અને ચોમાસાની અંદર કોઈ પણ શાકભાજી ના હોય તો તમે આ રીતના તમે કઢી બનાવી અને સર્વ કરશો તો ઘરના બધા જ વ્યક્તિ ખુશ થઈ જશે અને કઢી એટલી સ્વાદિષ્ટ બનીને તૈયાર થઈ છે. એકવાર તમે બનાવશો તો રોજે ખાવાનું મન થશે એવી આપણે આ કઢી બનાવી અને તૈયાર કરી છે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે કઢી ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ કઢીની રેસીપી કેવી લાગી. જો તમને આ કઢીની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તો ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.